કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા કાંકરેજ તાલુકા, ઓગડ તાલુકા તેમજ બનાસકાંઠાના ખેડૂતોને યુરિયા ખાતર માટે પડતી હાલાકી માટે રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને પત્ર લખી ખેડૂતોને પડતી હાલાકી, જેમાં ખેડૂતો દ્વારા શિયાળુ પાકો રાયડો, ઘઉં, એરંડા, તમાકુ, બટાકા, ડુંગળી, રાજગરા જેવા પાકો માટે યુરિયા ખાતરની તાતી જરૂરિયાત હોય છે. ખાતર માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે, જેને લઈ કાંકરેજના ધારાસભ્યો દ્વારા કાંકરેજ, ઓગડ તેમજ જિલ્લાના ખેડૂતો માટે રજૂઆત કરેલ છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
છેલ્લા ઘણા સમયથી મારા મત વિસ્તારમાં ઓગડ તાલુકો અને કાંકરેજ તાલુકો અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર જગતના તાતને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. ક્યાંક ખાતરનો કાળાબજાર ચાલી રહ્યો છે, ક્યાંક ખાતરના વધારે રૂપિયા લઈ અને ચોરી છુપીથી ખાતર આપવામાં આવી રહ્યું એવું ક્યાંક દેખાઈ રહ્યું છે, એવી ખેડૂતો વાત મારી જોડે કરી રહ્યા છે. ત્યારે આજે રાજ્યના કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને મેલ કરી અને વિનંતી કરી છે કે કાંકરેજ વિધાનસભા, ઓગડ તાલુકો, કાંકરેજ તાલુકો, સમગ્ર જિલ્લાની અંદર જગતના તાતને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે એવી વ્યવસ્થા કરવા માટે વિનંતી કરી છે.